કમિટીની રચના કરી છે જજ દ્વારા, પરીક્ષા વિભાગના અને જે તે એને જે લાગે છે કે જે આ વ્યક્તિઓને બોલાવવા જેવા છે એના કોન્ટેક્ટમાં છે અને એને ડેટા આપે છે, એ રિપોર્ટ આપશે. એવું છે.
સિંગલ જજની કમિટી તમે બનાવી છે, તો હજી સુધી સાહેબ અમારા કોઈ વિદ્યાર્થીઓને તો બોલાવ્યા નથી.
હમ
એટલે વિદ્યાર્થીઓ પાસે જે પેપર લીક થયું એમાં કોઈ વિદ્યાર્થીઓને નથી બોલાવ્યા.
હમ
બીજું કે જે તે સંસ્થાઓમાંથી આ પેપર લીક થયા, તો જે કોલેજો છે એ કોલેજોના સત્તાધીશો જોડે અમારી વાત થઈ, એની જોડે હજી સુધી કંઈ એક્શન લેવામાં આવ્યું હોય ને નક્કર એવું કોઈ બાબત નથી આવી.
હમ હમ
પૂછપરછ થઈ હશે નાની મોટી કે ટેલિફોનિક પૂછપરછ, બીજી કોઈ પૂછપરછ પણ નથી થઈ.
હમ હમ
આ ગંભીર બાબત કહેવાય છે,
એટલે આમાં જો આ ટોટલી ઇન્ક્વાયરી કમિટીના સિંગલ જજ એટલે પોતે જ એક જ વ્યક્તિ છે, એને યોગ્ય લાગે, કારણ કે એ
કારણ કે 3 પેપર લીક થયા છે સાહેબ. આમાં કદાચ ટ્રિપલ જજ રાખવા જોઈએ, કારણ કે સિંગલ જજ તમે રાખો તો એક વ્યક્તિ તો
જનરલી જ્યારે જજ હોય છે ને ત્યારે સિંગલ જ હોય. માનો કે બીજી કમિટી હોય ને આપણા લેવલે કોઈ મેમ્બરોની ને તો 3 કે 5 કે એવી રીતે રાખતા હોય છે, પણ જજ સાથે સામાન્ય રીતે કોઈ હોય નહીં, કારણ કે સેમી જ્યુડિશિયરી પ્રોસિજર ટાઈપ કરે, એના બધા તપાસ કરે ને એને બધા ડોક્યુમેન્ટ્સ ને એ બધું કરતા હોય.
તમે કમિટી બનાવી, હવે કમિટી બનાવી તો તમારી પાસે સાહેબ જો અમે જે તે સમયે પેપર લીક થયું તો કયા સમયે થયું, કોના વોટ્સએપ ગ્રુપમાંથી થયું, એ બધી જ માહિતી તમારી જોડે ઓલરેડી મેં આપી દીધી હતી, જે વ્યક્તિનું નામ, નંબર બધું જ આપી દીધી.
હા. હમ
તો પોલીસ ફરિયાદ શા માટે નથી થઈ? પહેલા તમારે એ જાણવું છે. ચલો જજની કમિટી એ ઇન્ક્વાયરી કરશે, હું નો ડાઉટ એને ના નથી પાડતો, એને ખારીજ પણ નથી કરતો, પણ તો આમાં પોલીસ FIR તો થઈ શકતી એમ સાહેબ, કારણ કે એમકેબીયુમાં થઈ છે, ભૂતકાળમાં સૌરાષ્ટ્ર સોરી વડોદરા યુનિવર્સિટીમાં થઈ છે, એમયુમાં થઈ છે, સૌરાષ્ટ્રમાં થઈ જ છે, એવું નથી કે નથી થઈ.
ભૂતકાળમાં થઈ, ભૂતકાળમાં
તો આ પેપરમાં કેમ નથી થઈ?
ના થઈ છે, ભૂતકાળમાં થઈ. મેટર એટલી છે કે અત્યારે આમાં માત્ર 70માંથી 25 માર્કનું હાથે લખેલી મેટર છે.
આ 25 માર્કનું છે.
એટલે એક શંકા એવી પણ છે કે ભાઈ આ ટોટલી આખું પેપર સૌરાષ્ટ્રને લીક નથી, માત્ર ઇમ્પોર્ટન્ટ ટાઈપ છે, એટલે એક શંકાના દાયરામાં.
એક મિનિટ, એક પેપરમાં 25 માર્ક, કારણ કે 5-5 પ્રશ્નો છે એ લીક થયા છે અને એક પ્રશ્નનો માર્ક જે છે એ 5 માર્ક છે, 5 પ્રશ્નો તો લીક થયા જ છે.
હા હા, પાંચનું માનો કે હેન્ડ રિટર્ન છે, હેન્ડ રિટર્ન છે.
એટલે એક એક પેપરમાં 25 25 તેરીને 75, 75 માર્કનું હેન્ડ રિટર્ન થયું છે, હેન્ડ રિટર્ન છે.
હવે હેન્ડ રિટર્નના આધારે હકીકત છે કે એટલા માટે જ કમિટી હોય છે આવી. બાકી હજુ જો કમિટી જે રિપોર્ટ આપશે એનું પાલન કરવામાં આવશે.
જો હું તમને કહું સાહેબ, હું પણ થોડું ઘણું પોલીસનું જાણકારી છું.
હમ
આ હેન્ડ રિટર્ન છે ને, તો હેન્ડ રિટર્ન નોટમાં આપણે એને એફએસએલમાં મોકલી શકીએ. એફએસએલમાંથી ધારો કે આ ભાઈ પેપર લખ્યું છે તો એ જ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી છે એ જ આપણે તટસ્થ તપાસ કરીને આપશે, ખરેખર આ જ ભાઈ લખ્યું છે, કોને લખ્યું છે, તો એના કારણે નકર પગલાં આવશે.
પછી યુવરાજસિંહ, એ જે એફએસએલની મેટર ક્યારે આવે?
આપણે કમિટી કઈ રીતે કામ કરશે સાહેબ?
જ્યારે FIR થાય ત્યારે.
એટલે જ હું કહું છું FIR થવી જોઈએ ને સાહેબ.
હવે માનો કે આ જજ કહેશે કે ભાઈ આમાં ખરેખર આટલી આટલી રિયાલિટી છે, તમે આ તરફ જઈ, એના તારણો એની આ બ્રીફ આપે, એના ઉપર યુનિવર્સિટી આગળ વધી શકે.
અને મેં એક માધ્યમોના દ્વારા એવું સાંભળ્યું હતું કે ભાઈ આમાં તમે ચીટિંગની રૂમમાં વાત કરી રહ્યા છો કે ભાઈ ચીટિંગ થઈ છે, તો ખરેખર સાહેબ ચીટિંગ અને પેપર લીક એમાં બંનેમાં જમીન આસમાનનો ફરક છે. અમે બધા જ ઉમેદવાર હોય અને આજુબાજુમાંથી ક્યાંક લખતા હોય તો એને ચીટિંગ કહેવાય. અમે કોઈ કાપલીમાંથી ચોરી કરીને લખતા હોય તો એને ચીટિંગ કહેવાય. આ તો સોશિયલ મીડિયા ઉપર 1-1.5 કલાક અગાઉ આ પેપર વાયરલ થઈ ગયું હતું, એટલે કેટલા વિદ્યાર્થીઓ સુધી આનો કઈ વ્યાપ ગોતી ન શકાય. તો ખરેખર પેપર લીકેજની ઘટના છે, એટલે મહેરબાની કરીને ચીટિંગમાં તમે જે ખપાવો છો ને, હા, એટલે આને પેપર ચીટિંગ સાથે તમે ખપાવો તોય ઓકે, કોઈ વાંધો નહીં, પણ સર ખરેખર આ પેપર લીક થયું છે તો આની ઉપર FIR થવી જોઈએ.
મને ખ્યાલ નથી, આપ કયો છો એ કદાચ આપના નોલેજમાં હશે. ના, મને ખ્યાલ નથી, મારા નોલેજમાં આ આપ કયો છો એ નથી.
અને તમે જો FIR ન કરતા હોય તો અમને સત્તા આપો કે યુવરાજસિંહ તમે સામે જઈ અને અમારે ફરિયાદી બનીને આપી દો, તો અમે ફરિયાદી બનવા તૈયાર છીએ.
હવે જુઓ, એઝ એ પબ્લિક તરીકે તમે તમારી રીતે છૂટ હોય તમને, અમારી બોડી તરીકે અમે માનો કે અત્યારે જે
તો અમે એના માટે તૈયાર છીએ સાહેબ. પહેલી પ્રાયોરિટી સાહેબ તમારી બને, કારણ કે આ યુનિવર્સિટી તમે લઈને બેઠા છો, જે તે કોલેજો તમારા એપ્રુવલથી બનેલી છે.
વાત સાચી છે, માન્ય કુલપતિશ્રી દ્વારા જ્યારે કમિટીની રચના થઈ છે એટલે જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી યુનિવર્સિટી આગળ વધી શકે એવી સ્થિતિ નથી. એટલે રિપોર્ટની રાહ જોઈએ છે.
હા ચલો, રિપોર્ટનો ટાઈમ ગાળો ગયો, મને રિપોર્ટનો સમયગાળો ગયો કે આ દરમિયાન આવી જશે તો પછી અમે એવું.
અત્યારે એમના કોઈક છે ને જજના સ્વજન ઓફ થઈ ગયા હતા છેલ્લે જ્યારે અમારે વાત થઈ હતી ને ત્યારે. હવે એમાં કંઈક 12મું 13મા સુધી કંઈક એના પોતાના સાસુ જ છે કે ખ્યાલ નથી.
સાહેબ આજે કદાચ 23 દિવસ થઈ ગયા છે વાતને, હજી તમે કહો કેટલો સમય જોશે, તો અમે એ પ્રકારે અમે શાંતિ રાખીએ.
હા, હવે એ જજ બાબતે હું ન કહી શકું એમ કેટલો, કારણ કે આ ના એને આપણે સત્વર આપ્યું છે કે શક્ય એટલું પરીક્ષા વિભાગ છે કે અન્ય સંસ્થાઓ છે કે વિદ્યાર્થીઓની તપાસ એની આપણે નીકળે ના, હજુ તો આમાં હજુ પ્રાથમિક જ તપાસની આ મેટર છે, સસ્પેન્શનનો ક્યાં મુદ્દો છે?
નહીં સાહેબ, આમાં સમયગાળો તો જોશે ને, કારણ કે ઓલા છોકરા બિચારા મૂંઝાય છે કે પરીક્ષા બીજી વખત લેવાશે કે નહીં લેવાય, કોઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા કે નથી આવ્યા. હવે સાહેબ જો તમે આજે કદાચ સત્તામાં હોય તો તમે જે પણ પુરાવા હોય એને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરી શકો.
હા,
આજે તમે એને સસ્પેન્ડ નહીં કરો તો ત્યાં સુધી તો સાહેબ તટસ્થ તપાસ તો થઈ જ નહીં શકે ને.
પણ મિત્રો આ બધું આમાં આવશે જ ને, કમિટી આજે જજની કમિટી કહેશે જ ને કે ભાઈ આમાં આ સાઈડ ફોલ્ટ છે, પરીક્ષાનો ફોલ્ટ છે, સંસ્થાનો ફોલ્ટ છે કે કોઈ પણ થર્ડ પાર્ટી છે.
શેમાં?
હજુ
પણ સાહેબ એટલું તો આપણે સમજીએ કે પુરાવા ડેમેજ કરી શકે. ચલો અમે કદાચ સત્તામાં જ છીએ, કાલ સવારે તમે અમારી ઉપર તપાસ કરશો, અમે તો બધા પુરાવા હંતાડી દેવાના કે હળગાવી દેવાના.
આ તો ટેકનોલોજી છે, આમાં હું બીજું તમારે તો આ ટેકનોલોજી છે ને, આ પેપર તો છે નહીં.
ટેકનોલોજી છે તો સાયબર ક્રાઇમ આપો, નહીં તો તમને ટેકનોલોજીનો પુરાવો ખબર પડી ગઈ તો સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપો. કે કોણ કહેશે સાહેબ?
પણ એ કહેશે ને યુવરાજસિંહ, જજ કહેશે ને કે ભાઈ ખરેખર આમાં પ્રથમ દ્રષ્ટિ આવું જણાય છે.
સાહેબ આ તો શું કહે, તમે કમિટી પર ઢોળી દો છો એના જેવું થયું સાહેબ.
હા,
તમે શા માટે કમિટી પર ઢોળો છો સાહેબ?
કમિટી નહીં, કમિટી એમનેમ તો નહીં બેસે, કમિટી આપણને કંઈક તો કહેશે.
ભૂતકાળમાં અમે ઘણી બધી કમિટી જોઈ છે અને ઘણી બધી SIT અમે જોઈ છે.
હા,
જે ભૂતકાળમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને હું ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી કમિટીઓ ઘણી બધી બની છે, પણ નક્કર પગલાં ક્યારેય લેવાતા નથી. અમને કોઈ સમયગાળો આપો કે અમે ત્યાં સુધી રાહ જોઈએ, બાકી ખરેખર સાહેબ આમાં અમે રાહ જોવા માટે તમે તૈયાર નથી.
હવે એ તો જો જજ મેટરમાં હું એ જે રજિસ્ટ્રાર તમને કાંઈ ના આપી શકું.
તમે VC સાથે મુલાકાત કરાવો, કોઈ વાંધો નહીં,
VC અત્યારે જો આવ્યો નથી,
કોઈ વાંધો નહીં, અમે બેસવા તૈયાર છીએ, બહાર બેઠા છીએ.
તો કોઈ સવાલ નહીં, આવે ત્યારે
તો તમે તારે જ્યારે આવે ત્યારે અમે મુલાકાત કરીને જશું. આજ આવશે, કાલ આવશે, પરમ દિવસ આવશે, અમે મુલાકાત કરવી છે અમની અંદર. એવું હોય તમે VC જોડે વાત કરી લો કે આજે ખરેખર ઉઘરાણી કરવા માટે આવ્યા છે આ લોકો, કે જે તમને 20 દિવસ પહેલા પુરાવા આપી ગયા તો એનું તમારે ખરેખર શું કરવાનું છે. તમે VC જોડે વાત કરી લો, બેન જોડે તમે વાત કરીને તમે અમને કહો.
પૂછીને કહીશ, બરાબર?
તો અમે બહાર બેઠા છીએ સાહેબ.
શ્યોર.
સાહેબ, આમાં કઈ કમિટીથી ખરેખર સાહેબ તમે માનો છો કે આમાં કામ ન થઈ શકે સાહેબ? તમે સમજુ છો.
જો અહીંયા ટોટલી યુનિવર્સિટી બોડી આધારિત છે, વાઇસ ચાન્સલર, એકેડેમિક હેડ છે, બીજું ઉપર બોર્ડ ઓફ મેનેજમેન્ટના એકેડેમિક કાઉન્સિલના હોય છે. આ સ્થિતિમાં એ જ્યારે માનો કે એને પ્રાથમિક તપાસનો રિપોર્ટ આવે ને એના આધારે જ આગળ વધી શકે. અત્યારે આ ડિસિઝન છે.
તો સાહેબ, આ વિદ્યાર્થીનું શું સમજવું? ચલો તમે મને સમજાવો, વિદ્યાર્થીઓ પેપર લીકેજની ઘટનામાં શું સમજે? તમે રિઝલ્ટ આપી દેશો કે ફરીથી પરીક્ષા લેશો?
મિત્ર, અત્યારે જ્યાં સુધી હું તમને મારી સિચ્યુએશન, મારી ફરજની વાત કરું છું, મારી ફરજની વાત કરું છું કે જ્યાં સુધી કમિટી કાંઈ ના કહે ત્યાં સુધી અમે કાંઈ આગળ
વિદ્યાર્થીઓ અસમંજસતામાં છે ને, આમાં મૂળ તકલીફ આમાં હું સમજી ગયો સાહેબ. આ તો કમિટીને ખો દેવા જેવું થયું કે તમે અહીંથી એટલે કુકરી મારીને કમિટીના ગોલમાં વહી ગયા, એના જેવું થયું આ તો.
ના. કમિટી એમ તો નહીં કહે કે ભાઈ હું રિપોર્ટ નહીં આપું.
તો રિપોર્ટ ક્યારે આપશે? હવે તમારે એને કોઈ ટાઈમ પીરિયડ આપવો સાહેબ આગળ નીકળી શકે કે ભૂલ થઈ છે, હા ભાઈ થઈ છે, તો એને સુધારી તમે આગળ નીકળો સાહેબ. આ રીતે એકબીજાને ખો આપવાથી તો સાહેબ આ નહીં સુધરે ને સાહેબ, તમે સમજી શકો છો સાહેબ.
સાહેબ, હજી થોડાક દિવસોની ગણતરીના દિવસોની અંદર નવું સત્ર ચાલુ થશે, તો ત્યાં સુધી આ છોકરાઓને શું સમજવાનું કે એને એક્ઝામ પાછી આપવાની છે કે આગળ જવાનું છે કે શું કરવાનું છે?
વીસીને મળે
તે કઈ રીતે યુનિવર્સિટી કઈ રીતે ડિસિઝન લેશે કે એને આગળના સેમેસ્ટરમાં મોકલવા કે ના મોકલવા?
હજુ 23 જૂન સુધી છે, ત્યાં એટલા સમયમાં તો રિપોર્ટ આવી જાય, એક્શનમાં આવે ત્યાં સુધીમાં બોડી પણ મળી જશે.
તો અંદાજિત એવું ગણી શકીએ કે હવે 20થી 25 દિવસ છે.
બોડી અત્યારે આચારસંહિતાના કારણે છે ને આપણી બોડી નથી મળતી.
અંદાજિત એવું ગણી શકીએ કે 20થી 25 દિવસ છે હવે બાકી નવા સત્રને.
બોડી માટે અમે માનો કલેક્ટરને વિનંતી કરીએ કે ભાઈ બોડી બોલાવવાની મંજૂરી આપો, વિનંતી કરી છે. એવું નથી, અમારે બોડી બોલાવી જ છે. અમે ઘણી મેટર પેન્ડિંગ ચાલે છે.
સાહેબ, બધી મેટર એક સાથે આપી દો, બરાબર? અને બહુ ઇઝી છે સાહેબ, હું ઇન્વેસ્ટિગેશનનો માણસ છું. જો હું સાહેબ જો અડધી કલાકમાં ગોતી લેતો કે આ વ્યક્તિ પેપર લીક કર્યું તો અહીંયા તો પોલીસ સ્ટાફ ઊભો છે, એ પોલીસ સ્ટાફ તરત જ એમ કહી દે કે ભાઈ અડધી કલાકમાં એની પાસે તો સાયબર સિક્યુરિટીની આખી પેનલ છે, એ તરત જ કહી દે કે ભાઈ આમાંથી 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 આ ફોરવર્ડ ફોરવર્ડ થઈને આવ્યું અને આ કોલેજમાંથી નીકળ્યું. સાહેબ, બહુ ઇઝી છે, અડધી કલાકમાં ખરેખર હું કરી શકતો હોય ને તો એ 10 મિનિટમાં કરી શકે. તમે સાહેબ FIR દાખલ કરો, જે પણ રિપોર્ટ આવી ગયો પછી તમે FIR દાખલ કરવાના છો. કાલો ભાઈ આ રિપોર્ટના આધારે સાહેબ આમાં તમે તપાસ કરો, જે તે વ્યક્તિઓ આમાં કલ્પ્રિટ છે, જે પણ વ્યક્તિઓ તમને લાગે છે કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાય છે, એની ઉપર તમે એક્શન લ્યો. આ જ કરવાનું છે ને, તો અત્યારે FIR શા માટે ન થાય? કમિટીનું શા માટે છે? આ સાહેબ મને યોગ્ય નથી લાગતું. તમે ઝડપથી એની ઉપર એક્શન લો ને એ વધારે સારું છે સાહેબ. અમે બેઠા છીએ, VC મળીને જવાના છીએ બહાર, અમે વેઇટ કરીએ છીએ, કોઈ વાંધો નથી.
વીસીને આપ કોન્ટેક્ટ કરી લો અને કહો કે કેટલીક વારમાં આવે.
VCને આપ સાહેબ વહેલી તકે કોન્ટેક્ટ કરીને કહેજો કે મળવા આવ્યા છે. અને આજ
છે, હજી હાજર જ છે ને અત્યારે બેન છે જ હાજર.
એમ નથી,
સમાચાર હતા પેલા તપાસ કરી ત્યારે.
અમે પૂછાયું હતું ત્યારે આવ્યા હતા, અમે યુનિવર્સિટીમાં પૂછાયું ને સવારે ત્યારે.
અત્યારે આપ કોન્ટેક્ટ કરી લ્યો ને તમારો પર્સનલ.
તમે જ્યારે પણ કહેશો ત્યારે અમે બેઠા છીએ, કોઈ વાંધો નહીં sir. Thank you so much.
આવજો.
યુનિવર્સિટીના જે VC છે એને રજૂઆત કરવા માટે આવ્યા હતા, ઉઘરાણી કરવા માટે આવ્યા હતા. અને આજથી 20થી 25 દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં BCA જે સેમ 4 છે એ સેમ 4નું પેપર લીક થયું હતું, તેના તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા એ અમે VCને સુપ્રત કર્યા હતા. અને VCને એ માંગણી કરી હતી કે આની ઉપર તટસ્થ તપાસ કરવામાં આવે, પરંતુ આજે 20થી 25 દિવસ જેટલો સમયગાળો જતો રહ્યો. ગઈ 20 તારીખે અમે આવ્યા હતા અને જોવા જઈએ તો 15 તારીખ જેટલો, એટલે કે 25 દિવસ જેટલો સમય જતો રહ્યો. આજ દિન સુધી કોઈ જ પ્રકારના એક્શન લેવામાં હજી સુધી આવ્યા નથી. અને આજે જ્યારે અમે વીસીને મુલાકાત કરવા માટેનો સમય લીધો ત્યારે વીસી અહીંથી જતા રહ્યા છે અને અમે જે રજિસ્ટ્રાર છે પરમાર સાહેબ, એ જે પરમાર સાહેબ છે રજિસ્ટ્રાર, એને જઈને મળ્યા છીએ. હવે એનો જે જવાબ મળ્યો છે એ જવાબ અત્યારે આ માધ્યમથી તમારા સુધી પહોંચાડીએ છીએ. એનો જવાબ એવો છે કે અમે આમાં એક નિવૃત્ત જજની એક કમિટીની રચના કરી છે અને આ જે કમિટીની રચના કરી છે એ કમિટી જે નિર્ણય લેશે એની ઉપર અમે પછી એક્શન લઈશું. હવે ખબર નથી પડતી કમિટીની રચના શા માટે કરવામાં આવી, કેમ કે ભૂતકાળમાં ઘણી બધી જગ્યાએ પેપર લીકેજની ઘટનાઓ બની છે. બિન સચિવાલય હોય, જુનિયર ક્લાર્ક હોય, સિનિયર ક્લાર્ક હોય, એ જ રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એચએનજીયુનું પેપર હોય કે ભાવનગર યુનિવર્સિટીમાં એમકેબીયુનું પેપર હોય, તો આ પ્રકારના પેપરો લીક થયા છે. અને એમકેબીયુમાં આજથી 6 જ મહિના પહેલાં જ્યારે પેપર લીક થયું હતું ને ત્યારે અમે સીધો જ પુરાવો રજૂ કરી દીધો હતો. જે તે સોશિયલ મીડિયામાં પેપર વાયરલ થયું એના પુરાવો આપ્યો અને સીધા જ 1 કલાકની અંદર નીલમબાગ પોલીસ સ્ટેશનની અંદર એની FIR દાખલ થઈ ગઈ હતી. જો એમકેબીયુ આની ઉપર એક્શન લઈ શકતી હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શા માટે એક્શન નથી લેતી, એ મારો ગંભીર પ્રશ્ન છે. એટલે કોઈને ને કોઈને છાવરવા માટે કંઈક ને કંઈક અમને કંઈક દાળમાં કાળું લાગી રહ્યું છે. કેમ કે જોવા જઈએ તો જે સંસ્થાનો અને જે સોશિયલ મીડિયા દ્વારા જે પેપર લીકેજના જે પુરાવા અમે આપ્યા તો તેને લઈને કોઈ એવા સંસ્થાનો છે કે જ્યાં ત્યાં કોઈ રાજકીય એના છેડા અટતા હોય એને બચાવવા માટે અત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે છેડા છે એ યથાવત રાખવામાં આવ્યા છે. નહીતર જો એક્શન લેવા જ હોત તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સીધી જ ફરિયાદી બની હોત અને પોલીસ સ્ટેશનમાં એને ફરિયાદ દાખલ કરી દીધી હોત, પરંતુ આ પ્રકારે કોઈ જ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. અને જોવા જઈએ તો અમને પણ એવું પણ લાગી રહ્યું છે કે ઘરના ભુવાને ઘરના ડાકલા, એટલે ચોરનો ભાઈ ઘંટી ચોર હોય ને એના જેવી પરિસ્થિતિનું નિર્માણ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં થયું છે. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કોઈને ને કોઈને છાવરવા માટે અને કોઈને ને કોઈને બચાવવા માટે અત્યારે કોઈ પ્રકારના એક્શન લેતા નથી અને જે કમિટીના નામે ડિંડક અને નાટક કરવામાં આવી રહ્યા છે. આ કમિટી જે છે એમાં અત્યારે જે રીતે રજિસ્ટ્રારનો જે જવાબ મળ્યો કે ભાઈ કમિટી છે એ રિપોર્ટ સબમિટ કરશે અને કોઈ કમિટીના જે એક નિવૃત્ત ન્યાયાધીશ છે એના કોઈક સ્વજન એ એક્સપાયર થઈ ગયા છે, આ પ્રકારની વાત કરવામાં આવી છે. એટલે કે હવે એ જ્યારે આવશે ત્યાર પછી કમિટી જે છે એ આની પર તપાસ કરશે અને પછી એનો રિપોર્ટ સબમિટ કરશે, પછી અમે કોઈ પ્રકારના એક્શન લઈશું. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દાનતમાં ખોટ હોય એવું અમને લાગી રહ્યું છે. બાકી એક્શન લેવા જ હોય તો સીધી જ કહીએ છીએ કે પોલીસ સ્ટેશનમાં સીધી એની FIR થઈ શકે એમ છે. શા માટે FIR કરવામાં આવતી નથી? અને નવા નવા ગતકડાઓ, નવા નવા બહાનાઓ એ આપવામાં આવી રહ્યા છે. જોવા જઈએ તો અત્યારે પણ અમને કહેવામાં આવ્યું, અમે જ્યારે કીધું કે તમે વીસીને ફોન કરો ત્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ મેં 4 થી 5 ફોન કર્યા, વીસી અમારો ફોન નથી ઉપાડ્યો. હવે તમે વિચારો, એક રજિસ્ટ્રાર છે એનો ફોન વીસી નથી ઉપાડતા, એટલે વીસી કદાચ અચાનક કંઈક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોઈક મોટી કંઈક દુર્ઘટના બની જાય તો વીસી તો ફોન જ ન ઉપાડે ને.
એટલે કદાચ સમજી લો કે કદાચ આપણા ગુજરાતના જ મુખ્યમંત્રી જે છે આદરણીય ભૂપેન્દ્ર સાહેબ, એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની મુલાકાત આવે અને રજિસ્ટર વીસીને ફોન કરે અને વીસી ફોન ન ઉપાડે તો હાલત શું થાય? અમે ફોન કરીએ છીએ તો અમારે નથી ઉપાડતા અને રજિસ્ટ્રાર ફોન કરે તો રજિસ્ટ્રારના 4 થી 5 ફોન કર્યા તોય નથી ઉપાડતા. એટલે આ ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે રજિસ્ટ્રારનો ફોન નથી ઉપાડતા, એક પરીક્ષા નિયામકનો ફોન નથી ઉપાડતા, તો અમારો ફોન તો કઈ રીતે ઉપાડે, વિદ્યાર્થીઓને તો કઈ રીતે જવાબ મળતા હશે? એટલે રજિસ્ટ્રારે અમને જે વર્ઝન આપ્યું એ વર્ઝન તમારા પાસે મૂકીએ છીએ. રજિસ્ટ્રારનું કહેવું એવું છે કે આમાં નિવૃત્ત જજની એક કમિટીની રચના કરવામાં આવી, પરંતુ એ કમિટી નામે ઢીંડક અને નાટક કરવામાં આવતું એવું અમને ચોક્કસપણે લાગી રહ્યું છે. બાકી જો આની યોગ્ય અને નિષ્પક્ષ તપાસ થઈ હોત તો અત્યાર સુધીમાં એક્શન પણ લેવાઈ ગયા હોત અને જે તે વ્યક્તિ એમાં કૌભાંડી કે ભ્રષ્ટાચારી કે જેને પણ ગેરરીતિ કરી હોત એને એ જેલના સળિયાની પાછળ પણ હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક કમિટીના નામે ઢીંડક કરી અને પોતાના લોકોને છાવરવામાં આવી રહ્યા છે એ સ્પષ્ટ અમને લાગી રહ્યું છે. અમે અત્યારે પણ વીસીને મળવા માટેનો સમય માંગ્યો છે, વીસીને મુલાકાત કરીને અહીંથી જવાના છીએ. જ્યાં સુધી વીસી મુલાકાત નથી કરતા ત્યાં સુધી અમે ઉપસ્થિત છીએ. અને સૌથી મોટો અને ગંભીર પ્રશ્ન તો એ છે કે જે BCA same 4ના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને શું સમજવાનું કે પેપર લીક થયું છે કે નથી થયું, પેપર ફરીથી લેવામાં આવશે કે નહીં લેવામાં આવે, નવા સેમેસ્ટર હમણાં જ હવે કહી શકે 15 કે 20 દિવસની અંદર નવા સેમેસ્ટર ચાલુ થવાના છે, તો એ વિદ્યાર્થીઓને શું સમજવાનું? શું કમિટી રિપોર્ટ સબમિટ ન કરે ત્યાં સુધી કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નહીં આવે? એટલે ખૂબ ગંભીર પ્રશ્ન વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ઊભા થઈ રહ્યા છે. એટલે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે થતા ગંભીર ચેડા બાબતે અમે આજે જવાબ લેવા માટે આવ્યા છીએ અને ચાલુ દિવસમાં એ વીસી ઉપલબ્ધ નથી, પરીક્ષા નિયામક ઉપલબ્ધ નથી, તો જવું તો જવું ક્યાં, કોને જઈને મારે પ્રશ્ન કરવો, એ સૌથી મોટો પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે. કારણ કે રજિસ્ટ્રારને પ્રશ્ન કરીએ તો રજિસ્ટ્રાર એવું કહે છે કે અમારા ફોન નથી ઉપાડતા, તો હવે રજિસ્ટ્રારના ફોન જો વીસી ન ઉપાડતા હોય તો અમારે તો ક્યાંથી ઉપાડવાના છે? એટલે ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. અને આ બધા જ અમારી સાથે આજે વિદ્યાર્થી આગેવાન તરીકે અમારે ઉપસ્થિત થયા અને જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે અલગ અલગ વિદ્યાર્થી પાકો છે એને લઈને આગળના દિવસોમાં અમારો હવે એક્શન પ્લાન એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જેટલી પણ યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થી પાકો છે એને સાથે લઈ, વિદ્યાર્થીઓને સાથે લઈ હલ્લાબોલ કરવો અને આ જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરી અને બેઠું રહેવું. કેમ કે ચમત્કાર વગર નમસ્કાર એ શક્ય જ નથી. ભૂતકાળમાં અમે જેટકોની અંદર હોય, સચિવાલયની અંદર જ્યારે પેપરો ફૂટ્યા છે ત્યારે ગાંધીનગરના ઘેરાવો કરવો પડે, તે બધા જ ઘેરાવો અમે કર્યા છે ત્યારે જ એક્શન લેવામાં આવ્યા છે. એટલે અમને એવું ક્યાંક લાગી રહ્યું છે કે હવે આગળના દિવસોમાં અમારે આ સ્ટેપ ઉપર જવું પડશે. જો આની ઉપર એક્શન લેવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આગળના દિવસોમાં અમે વિદ્યાર્થીઓને સાથે રાખી એ અમે વિદ્યાર્થીઓનો પક્ષ એ નક્કર રીતે રાખીશું. જી, આપને કોઈ સુરજભાઈ, અંકુરભાઈ?
જી ચોક્કસ. તો હવે નજીકના 20થી 25 દિવસોની અંદર જ નવા સેમેસ્ટર એટલે કે BCA semester 5નું સ્ટાર્ટિંગ થવાનું છે. તો જે અત્યારે જે એક્ઝામ લેવાની છે BCA same 4ની એ ફરીથી લેવાશે કે નહીં લેવાય? અને જો લેવાની છે તો પછી એને પાંચમા સેમેસ્ટરની અંદર એન્ટ્રી મળશે કે નહીં મળે, એ એક તો મોટો સવાલ ઊભો છે અત્યારે.
યુનિવર્સિટીની વાત કરીએ તો જ્યારે રિઝલ્ટ જ્યારે અગાઉની પરીક્ષાનું આવે એ પહેલાં જ નવું સેમેસ્ટર ચાલુ થઈ જતું હોય છે, ત્યારે એ કોઈ ઇસ્યુ નથી. પણ આ પરીક્ષાનું જે પેપર લીક થયું છે ત્યારે વિદ્યાર્થીઓના વારંવાર રોજે રોજ અમને ફોન આવે છે, એમના વાલીઓના ફોન આવે છે. આજે જ્યારે યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ 19 તારીખે કરેલ એ પછી અમે બે વાર સીવાયએસએસ તરીકે, સીવાયએસએસ અને એનએસયુએ બે સાથે મળીને અહીંયા બે વાર હલ્લાબોલ કરેલો, અહીંયા થાળીઓ વગાડેલી, VC અને સત્તાધીશો ઉપર ખોટા પૈસાના નાણાંના નકલી નોટો ઉડાડેલ, તેમ છતાં આ લોકોના કાન ખુલતા નથી. થાળીઓ વગાડો, અહીંયા હલ્લાબોલ કરો. ત્યારે હવે આગામી દિવસોમાં હજી ઉગ્ર આંદોલન કરવું પડશે તો પણ અમે વિદ્યાર્થીઓ માટે કરીશું.
હવે અમે જ્યારે વીસીના પીએને જઈને મળ્યા તો પીએ પણ અત્યારે એવું કહે છે કે અમારા ફોન નથી ઉપાડતા. હવે પીએ પણ એવું કહે છે કે અમને ખબર નથી ક્યાં છે. તમે વિચારો, એના પર્સનલ આસિસ્ટન્ટને નથી ખબર કે વીસી ક્યાં છે, તો અમને તો ક્યાંથી ખબર હોવાની? અને જ્યારે રજિસ્ટરને પૂછીએ છીએ તો કે ભાઈ આ તો એડમિનિસ્ટ્રેટિવ લાઇનમાં અમે છીએ, એકેડેમિક અમને આમાં અમારી સાથે આમાં કોઈ લેવા દેવા નથી. એટલે તમે વિચારો, એકબીજાની અંદર ખોજ આપવામાં આવે છે, એકબીજા ઢાક પીછોડો જ કરી રહ્યા છે. એટલે જવું તો જવું ક્યાં? મૂળ પ્રશ્ન આવીને ત્યાં ઊભો રહ્યો છે કે જવાબ લેવો તો અમારે લેવો કોની પાસે? હવે શિક્ષણ વિભાગ પાસે અમે જવાબ લેવા જવાના છીએ આગળના દિવસમાં, કારણ કે અંતર્ગત તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય કે XYZ university હોય, એ હવે તો ગુજરાતના શિક્ષણ વિભાગ અંતર્ગત છે. તો શિક્ષણ વિભાગ પણ હવે તૈયાર રહે, સચિવાલય પણ તૈયાર રહે. આગળના દિવસોમાં અહીંયા આવવું પડે તો અહીંયા માટે પણ અમે તૈયારી રાખીએ છીએ. વિદ્યાર્થીઓને ભેગા રાખી અને અમે અહીંયા પણ આવીશું. જો આ જવાબ નહીં મળે તો ખરેખર જોવા જઈએ તો આ હસી મજાકની તો વાત બિલકુલ નથી, પરંતુ આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. જ્યારે પણ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા થાય છે ત્યારે કોઈ જ વ્યક્તિ કે કોઈ જ સંસ્થા એ જવાબદારી લેવા માટે તૈયાર નથી. અને પોલીસ ફરિયાદ અમે ઈચ્છતા હતા કે ભાઈ અત્યાર સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરે, પણ હજી સુધી થઈ નથી. એટલે આગળના દિવસોમાં અમે જ્યારે ઊભા છીએ ત્યારે વીસીની મુલાકાતે તો અમે જોઈએ છીએ કે વીસી અમારે મુલાકાત આપે છે કે કેમ. બસ રાહ જોઈએ છીએ, તમે પણ રાહ જુઓ આગળ શું થાય છે. જય હિન્દ, જય ભારત.